ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી એવી ઓરસંગ નદી બે કાંઠે થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે છોટાઉદેપુર નગરના નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલો આળબમ આજે ઓવરફ્લો થઈ ગયો છે અને નદી બે કાંઠે વહેતી દેખાઈ રહી છે. ઓરસંગ નદી બે કાંઠે થતાની સાથે જ ખેડૂતોમાં પણ આનંદની લાગણી છવાઈ ગયેલી છે. Ajay Jani, T V thirteen Gujarati, Chhotaudepur.
Chhotaudepurની જીવાદોરી સમાન સુખી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવકમાં પણ વધારો થયો છે. ભારજ નદીમાં બે હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, તો બીજી તરફ નદી બે કાંઠે વહેતી થઈ છે. ભારજ નદીના કાંઠાના અઢાર જેટલા ગામોને સાવચેત રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. હાલ ડેમનું લેવલ એકસો સુડતાલીસ પોઈન્ટ બત્રીસ મીટર થતા બે દરવાજા વધુ ખોલવામાં આવ્યા છે. જો કે ત્રાણું ટકા ડેમ ભરાતા રૂલ લેવલ એકસો સુડતાલીસ પોઈન્ટ સાત મીટર જાળવવા માટે પાણી છોડવામાં આવ્યું છે. પાણીની આવકમાં વધારો થતા પાંચ અને છ નંબરના દરવાજો ખોલવા માટેની કવાયત પણ જે રીતે હાથ ધરવામાં આવી હતી. ભારજ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે.